મુજબ શરૂ કરવામાં આવશે તો દિવાળીના મિની વેકેશન બાદ મગફળીની હરાજીનો પણ પ્રારંભ કરવામાં આવનાર હોય ત્યારે પાટણ પંથક સહિત ઉત્તર ગુજરાતના ખેડૂતોને પોતાના મગફળીના વેચાણ માટે સમિતિ દ્વારા ખરુતોલ સાચો મોલ અને રોકડ નાણાની ચુકવણી કરવામાં આવતી હોય ત્યારે પાટણ પંથકના ખેડૂતોને પોતાની જળસોનું વેચાણ કરવા પાટણ ખેતીવાડી ઉત્પન્ન બજારમાં આવવા તેઓએ ભારપૂર્વક અનુરોધ કર્યો છે પ્રથમ તો પાટણ એપીએમસી હોતી અમે ચેરમેન વાઇસ ચેરમેન અમારા સૌ વોર્ડ મેમ્બરો અમારો સ્ટાફ એપીએમસીનો આખોય હોતી આ વિસ્તારમાં સૌ નાના મોટા ખેડૂતોને દીવા દીપાવલીની અને નૂતન વર્ષની હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવવામાં આવે છે જે રીતે ખેડૂતોનો એપીએમસી પાટણ પ્રત્યેનો અધા અપાર વિશ્વાસ છે અને અમારો એક મોટો રહેલો છે કે ખુલ્લી હરાજી ખરું તોલ અને ખેડૂતોને માલના રોકડા નાણાં એ એપીએમસી પરિવારનો જ્યારથી સ્થાપના થઈ ત્યાં ત્યારથી અત્યાર સુધી ખેડૂતના માલના રોકડા નાણાં આપવાની એક અમારો મોટો રહેલો છે ખેડૂત એ અમારા માટે સર્વસ્વ છે એપીએમસી પરિવાર આ દિપાવલી નિમિત્તે વેપારીઓ દ્વારા સત્તર તારીખથી ઓગણત્રીસ તારીખનું દિવાળીનું નાનું વેકેશન રહેશે ત્રીસ તારીખથી રાબેતા મુજબ એપીએમસી એ ખેડૂતોના માલનું હરાજી દ્વારા ખરીદી અને વેચાણનું કામકાજ ચાલુ થશે મારે સૌ ખેડૂત મિત્રોને પણ એક વિનંતી સાથે કહેવું છે કે ત્રીસ તારીખથી આપણે મગફળીની જણસનું પણ શુભારંભ કરવાના છીએ તો આપ જે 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 ખેડૂતોએ મગફળીનું ઉત્પાદન કર્યું હોય બધા જ અહીં મગફળી લઈ અને પાટણ એપીએમસી ખાતે ત્રીસ તારીખે આપણે શુભારંભ કરવાના છીએ ત્યારે ત્યાં લઈને આવે અમે એપીએમસી પરિવાર અને વેપારી મિત્રો સૌ આપને ખાતરી આપીએ છીએ કે આપણા આપણો જે મોલ છે એનું ખરું તોલ થાય અને હરાજી પણ ખુલ્લી થાય અને જે મોલ છે જે એનું તોલ થયા પછીનું જે છે એ કોઈ પણ પ્રકારના હિડન એજન્ડા સિવાય જે જે તોલ થયું છે તોલના તમને રોકડામાં નાણાં આપ્યા જ છે અને ભવિષ્યમાં પણ આપને આપીશું એવી ખાતરી આપીએ છે ફરીથી આપ સૌને હૃદયપૂર્વક દીપાવલી અને નૂતન વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ યશપાલ સ્વામી સાથે ચક્રવાત પાટણ Terima <sweak> kasih telah menonton!